ઘણીવાર અકસ્માતો પણ થતા હોય છે વાગરા તાલુકાની દહેજ જીઆઈડીસીની એસઆરએફ કંપનીનો વિસ્તાર ટ્રાફિક જામના કારણે ઘણો વિવાદાસ્પદ રહ્યો છે આ કંપનીમાં દરરોજ ઘણા નાના મોટા હેવી ટ્રક ટ્રેક્ટર જેવા ભારે વાહનો આવતા હોય છે જેને કંપનીના ત્રણ નંબરના ગેટની નજીક રોડની બંને બાજુએ આડેધડ પાર્ક કરી દેવાતા હોય છે એકવાર પાર્ક કર્યા પછી તે કેટલીક આખો દિવસ અડધા ઉપરાંતનો રોડ રોકીને પડી રહે છે જેના કારણે પહોળો રોડ કાયમ સાંકડી ગલીમાં ફેરવાયેલો જોવા મળે છે આ અંગે એસઆરએફના એચઆર ડિપાર્ટમેન્ટના સાહેબો અને પોલીસ તંત્રને જાગૃત નાગરિક દ્વારા રજૂઆતો કરી પણ તેનું કોઈ પરિણામ આવ્યું નથી વાહનો દ્વારા રોડ પર થતા દબાણથી જીઆઈડીસીમાં પસાર થતા અન્ય વાહનો ઉપરાંત જોલવા અને સૂવા પંથકના લોકોને ભારે તકલીફોનો સામનો કરવો પડે છે કોઈપણ વખત ઇમરજન્સી હોય તો આ તરફનો રોડનો ઉપયોગ જ નથી કરી શકાતો નોકરી ધંધા અર્થે જતા આવતા ગામના લોકોને પણ વહેલું મોડું થતાં કેટલીક વાર તો કામ વગર વિલા મોડે પાછું આવવું પડે છે એસઆરએફ વિસ્તારના રોડ પર આડેધર પાર્કિંગને કારણે બોટલનેક જેવી પરિસ્થિતિ સર્જાતા અકસ્માતની પણ ભીતિ રહે છે ભૂતકાળમાં અહીં અકસ્માતો પણ થયા છે અને ઘણીવાર જાણહાની પણ થઈ હતી અહીંના જાગૃત નાગરિક દ્વારા કંપનીઓને તથા સ્થાનિક જવાબદાર પ્રશાસનને પણ રજૂઆતો કરી હતી પણ આ સમસ્યાનો કોઈ ઈલાજ ન થતાં આખરે ગત ત્રણ જુલાઈએ કેન્દ્રની પીએમઓ વેબસાઇટમાં ઓનલાઈન ફરિયાદ પણ કરવામાં આવી હતી જેના પગલે ઉપલા લેવલથી ભરૂચ જિલ્લા પોલીસ વડાને આ બાબતે તપાસ કરવાનું જણાવાયું હતું એવું અરજદારનું કહેવું છે અને આ બાબતે અહેવાલ પહોંચાડી પણ દેવાયો હોવાનું પણ જાણવા મળ્યું છે પરંતુ હજુ કંપનીના ગેટ બહાર પાર્ક થતાં વાહનોનો જમેલો યથાવત જ રહ્યો છે ઉપલા લેવલની કામગીરીઓ પણ જાણે કે કાગળના વાઘ જેવી સાબિત થઈ હતી હાલ એસઆરએફ કંપનીના વિસ્તારમાં ટ્રાફિકના નિયમોનો ભંગ કરીને આડેધડ પાર્ક કરી દેવાતા વાહનો આ બાબતે જો ભરૂચ જિલ્લા પોલીસ તંત્ર અને કંપની સંચાલકો કોઈ કાર્યવાહી નહીં કરે તો પાર્થને કહો ચઢાવે બાન અનુસાર આખરે જનતાનું આંદોલનનું શસ્ત્ર ઉગામે તો નવાય નહીં રિપોર્ટર મેહુલ પરમાર બીએન ન્યૂઝ ગુજરાતી દહેજ